તો હું જવાની છું પણ કોઈને કહેવાનું નહીં ક્યાં જાવ એમ. અને એ તમારે જાણવું હોય તો મારો વીડિયો પૂરો જોજો.
રાધે શ્યામને સીતારામ ડાયરાને. તો જો આજે તો સવાર સવારમાં આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સૂરજ નારાયણ પણ ઉગી ગયા છે. તો અને અત્યારમાં સવાર સવારમાં તો એક નીતા તૈયાર થવા માંડ્યા છે. હવે ક્યાં જવાનું છે? હવે એ તમને એ ક્યાં જવું હો?
કહેવાનું નહીં કોઈને.
કોઈ નથી કેવું, રિહાઈ ગઈ નથી ને ક્યાંક?
તમને નહીં કહેવાનું.
નહીં? તો એ તૈયાર થાય છે કે કહેવાનું થતું નથી આજ.
કોઈને નહીં કહેવાનું.
કાયમ કહેતા હોય એ રિહાઈ ગઈ ને જેમ કે કોઈ નથી કેવું નહીં.
રિહાઈ જવું.
રિહાઈ જવું.
ને બોલવું.
રીતના રિહાણી.
બોલવું નહીં આજ.
નથી બોલવું છે.
મારા તરફથી બધાને રાધેશ્યામને સીતારામ.
સીતારામ નહીં. હા.
માતાજી બધાને હાજર નિર્વાહ રાખી એવી શુભેચ્છા આપું છું. અને ફરીવાર એક નવો વ્લોગમાં અમારું સ્વાગત છે. અને હું ક્યાં જાઉં એ કોઈ નથી કહેવાય નહીં ક્યાં જાવ એમ. અને એ તમારે જાણવું હોય તો મારો વીડિયો પૂરો જોજો, એમાં ખબર પડી જાય કે હું ક્યાં જાઉં છું. આને નથી કહેવાનું મારે ક્યાં જવાનું છે એમ.
તો જો નીતાને તો આવું કંઈક રહ્યું છે આજનું ટોપિક કે આજે હું ક્યાં જવાની છું મને નથી કહેવાનું, અને એ તે પાછું સિક્રેટ છે. તો મળશું પાછા, સિક્રેટ છે તો સિક્રેટ જોઈ લેજો આપણે વિડીયોમાં જ ત્યાં જાય ત્યાં પછી તો કાંઈ નહીં કીધા વગર રહે ને. ભલે ને આપણે થોડીક વાત જોવી પડશે ક્યાં જાય છે. હાલો મળ્યા પછી આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. મેલવા આપણે આવતા રહ્યા અને મરચીમાં આપણે તો આજ આંટો મારવાનું ઓલું કર્યું કે હું આંટો આજ તો મારી જવું, મરચાં કેવા છે. અને જો આ મરચાં ઉતારે છે ને, જો આ મરચાં ઉતારી લીધા, એ આવી મરચી કંઈક થઈ ગઈ. તો એ આવા આવા મરચાં જે લીલા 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 થોડા થોડા છે. એટલા બધા મજૂર છે કે જો એટલી થેલીઓ છે ને, એટલા મજૂર છે. જો કેટલી છે હજી આવ્યા નથી તો હું અહીંયા આવ્યો તો હું લાઈ જોઈ લઉં. અને મરચાંની પથારી એમ લાગે ને કે જો આ પથારી કર્યું એવું. જો આટલું મરચું છે, કંઈ ઘટ ન મળે એવું. જો આ બધી થેલીઓ ભરેલી છે, કેટલાય ફેરા થાય હવે એ તો નીતા જ બતાવી શકાય. આ જો એટલી, અને અહીંયા ઉતારે છે નહીં, ઉતારવા માંડી જોઈ લાગી ગયા કામે. હાલે ઢગલો કરો હે, જો આને તો ઢગલો કરવાનું ચાલુ કર્યું. જો હે વીણશો કારે એવું છે છે.
થેલીઓની બહુ તાણ પડે ને થેલિયું ગાય ગામમાં કપાસ કેમ ભરી એમ ભરાઈ જાય, એટલે મારે તો ઠેલી ઘટી અંધી ભરાઈ ગયું ઠેલિયું, એટલે મારે આમ ઢગલો અધળક ઉતરે, આ પેલી જ વીણી છે, આવડા વીણી નહોતી એક.
મરચું ઉતરે બહુ અધળક ઉતરે છે. એવું છે ને, પેલી ને છેલ્લી કેતોય હાલે, હવે ઉહેડો રહે.
એટલે પેલી ઉહેડો જ છે એટલે એમ.
એટલે અમારે નીતાને કેમ અહીં ભાગ્યું રાખ્યું એમ કાયમ માટે અહીંયા જ હોય નહીં,
રોજ માટે બુકિંગ કરી લીધું, રોજ
દરરોજ માટે હોય. એટલે જો આવું કંઈક છે.
તો અમે દાડિયા તો સી 25 જેટલા છે ગા. હજી લોકો આવ્યા નથી, હવે બસ આવવાની તૈયારીમાં હશે.
તો હવે હું જાઉં,
તમે જાઓ, તમારે ટાઈમ થઈ જાય.
એટલે જ ને. હાલો હવે હું તો જાઉં છું.
હાલો બધાય મળીશું પાછા.
અને તો આવું કંઈક રહ્યું ને, જો આ બધું ખાલી કરી દીધું, એ બધું તમને જોવા મળશે. હે હા, જો આ બધું આવી રીતે ખાલી થઈ ગયું છે. અને હજી તો જો અડધુરું અહીંયા પડ્યું છે, અધૂરું છે જ અહીંયા, એ બતાવે. બાકી આ તો જો પથારો પડ્યો એવું લાગે ને લાલ છમ, તો આવું છે કંઈક. હાલો હું તો ભાગું, મારે જવાનું છે પાછું કામે કારખાને, ને નીતા અહીં કામ કરશે તો પછી બપોરે પાછું લઈ જાય એમ. મળ્યા બપોરે. હાલો. નીતાને બપોર કરાવવાનો ટાઈમ થઈ ગયો હતો, લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો હું પૂર્યો નહીં આજે લઈ આવીએ ને. આપણી પાસે ગાડી આજ તો નથી, જો આ ગાડી છે, એ ગાડી લઈને જવાનું છે. તો હાલો તો લઈ આવી, બીજાની ગાડીમાં જવાનું છે આજ તો. કેવું લાગે કેવું રે નહીં. હાલો તો લઈ આવી, પછી જ મળશું પાછા. અહીંયા આવીને પાછું બતાવ્યું ને કે નીતાને મેલવા આવ્યો એમ નહીં. જો નીતા ભાગી છે.
હાલો તો અમે પાછા ભાગીએ અમારા કામે. કા સાંજે આવી જાવ તો પાછા લેવા.
હા, સાંજે પાછા આવશે તે પાછા ભેગા થાય.
એટલે અમે ભાગી જઈ, બાકીના હંધાઈ વીઆઈ જશે રાપે.
તો
તો અમે જાવશો ને આવજો બધાય મરસાવીને.
હા, તો જો નીતા તો મેલીને ભાગી, તો જો જાય કાંઈ. હાલો તો હવે અમે તે પાછા કામે ઉપડીએ ને બના રહેજો વિડીયોમાં નહીં. આવજો. હાલો તો ધ્રુવીને આજ તો અમારે ભેગો છે નહીં ભૂરિયા? તો હાલ બેસી જા. તને શું છું, થોડોક આમ તો તાવ આવી જશે ભૂરિયાને, તો એટલે ભેગો રહી ગયો, ન જવા દીધા જ ભણવા. જેવો તેવો ગરમ હતો એટલે ના તો નહોતો પડતો, પણ હું રોકાઈ જા. હાલો તો મને આવતા રહીએ આપણે. હવે પાછું જવાનું છે કારખાનામાં. તો કારખાનું જો, અને કારખાનામાં જાય પછી તો ઊભું રહી જાવ. કારખાને ભાગી અને પછી તો પાછા બતાવશું પછી બપોર પછીનું કાંઈક પાછું નવું આયોજન ને નવા જ એડ્રેસ સાથે મળતા રહેજો, બન્યા રહેજો વીડિયો.
ખાવા આવી ગયા કાભુરા, ખાવા આવી ગયા. ધોઈને શરદી થઈ ગઈ એટલે કઈ નિશાળે જવા દીધો નથી, તો કારખાને હતો. તો અત્યારે અમે હાલ્યા જાય કા ધુવીન કા.
હેલા જઈએ. હાલો હવે હાથ પગ ધોઈ નાખી, ઘરે પહોંચી ગયા છીએ.
તો 100 વાગી ગયા અને લેવા જવાનો મારે ટાઈમ થઈ ગયો છે, તો હું લઈ આવું છું ને હમણાં ક્યાં ઠેકાણે જાઉં ને કેટલી વાર જાઉં ને એ આજે બતાવી દઉં કે કેટલી વાર જવાનું ક્યાં આવી ગયું. તો જો અહીંયા આપણી ગાડી આવી ગઈ છે. તો હલો હવે હું જવા દઉં અહીંથી ફટાફટ, બન્યા રહેજો વિડીયોમાં. ઓકે, 1.5 મિનિટ થઈ એટલી વારમાં પહોંચી ગયા ને હવે નીતા ખાવા માટે મરચાં તોડે છે. તો હમણાં પાછા ભાગી. હાલો તો આપણે નીતાને આવીને લઈને આવતા રહ્યા. 6 વાગી ગયા તો અને તમને એ પણ રસ્તો બતાવી દીધો, એમાં અવાજ તો નહીં આવે પણ રસ્તો દેખાડ્યો કે 1.5 મિનિટ થઈ હતી. તો જોઈએ અત્યારે ભૂખા થયા છે, ટમેટું ખાવાનું ચાલુ કરી દીધું.
હાલો ટમેટું ખાવા બધાય. અત્યારે આવીને એટલે થોડીક ભૂખ લાગે અને ટમેટું અહીંયા હતું તે તોડ લીધું, મીઠું બહુ છે.
હે ઘરનું ટમેટું મસ્ત હશે. હે તો જો અમારા ધ્રુવીનભાઈએ ખાખરો ચાલુ કર્યો, અંતાડી દીધો, તમને કોઈને દેવાનો થતો નથી નહીં, એવું નથી ને જાય? હા અંતાડી દીધો છે, જો એની પાછળ છે, જો દેવાનો નથી કોઈને, દે કોકને દે, આવો છે. હા જો હવે કહી દો, હાલો ખાખરો ખાવા કે
અને ખાવા.
નહીં ખા તો ટમેટો તો ખા, ખબર ના
ખાવ, વિડીયો પૂરો કરી પીછે ખાવ.
ખબર પડે કેવું રહ્યું આજનો દિવસ.
તો આજ તો હું કેતી કે નહીં કહું એટલે કે આમ દાડીએ જી એમ મરસા ઉતારવા દાડીએ જાવ એટલે કેતી ક્યાં જાવ એમ કે નહીં.
હા તો એ તમને ખબર જ પડી ગઈ ક્યાં ગઈ
વિડીયો જોય એટલે ખબર પડી જાય કે હું ક્યાં ગઈ હતી એમ.
એવું હતું કઈક, આને આવું રહ્યું બધું નહીં. ખાઈ જા, કાઢી લીધું, કટાચ કટાચ રહી ને મસ્ત શાંતિ આમ આઈલા મજા આવે એમ થાય.
મીઠું હે ને એટલે મજા આવે આમ. દેશી ગોલા ટમેટા કરતા બહુ સારું છે.
અને આખો દિવસનો વીડિયો તો તમને નહીં જોવા મળ્યો હોય, પણ તોય થોડો થોડો કટકા હશે કા કેવી રીતે આવ્યા એમ, એટલે આવું છે હંધું.
હા, કટકા આવશે કેવી રીતે કામ કર્યું, કેવી રીતે નહીં એમ.
કારણ કે અહીંયા કામમાં પાછું કામે ધ્યાન દેવું પડે ને મારે કારખાને ધ્યાન દેવાનું થાય, એટલે માણસો વધારે હોય એટલે થોડુંક અમારે અઘરું પડે છે હજી ઉતારવામાં.
એમ થોડાક વધારે માણા હોય એટલે થોડીક શરમ લાગે એમ, શરમ લાગે.
તો તમારો સારો એવો આમ વ્યૂ નથી આવતા એટલે અમને થોડુંક એમ થાય નહીં, વ્યૂ આવી જાય પછી તો મોહરવા માણસને આ ઉતારવાની છે એવું થાય છે.
વીડિયો ન આવે એટલે થોડીક આમ શરમ લાગે ને થોડુંક ઉતારવાનું થોડુંક એમ થાય.
હા,
વીડિયો આવે તો મજા આવે થોડીક વીડિયો ઉતારવાની.
વીડિયો અહીંયા પૂરો કરી દઈ ને.
તો વીડિયો જોજો પૂરો બધાય, કેવો લાગે છે એમ કોમેન્ટમાં કહેજો.
હા યાર, હાલો. હા,
અને નવા હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ વીડિયો અમારો પૂરો જોજો. અને સપોર્ટ તો મસ્ત કર્યો જ છે, એટલે તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ કા.
અહીંયા વિરામ કરશી નહીં, વિરામ આપીએ. હા, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેક કરજો, શેર સબસ્ક્રાઈબ કરજો.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, શેર કરજો એમ.